નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapadana વિવાદાસ્પદ તાલુકા વિકાસ અધિકારી જગદીશ સોનીની છેવટે બદલી થઈ હોવાની વિગતો મળી રહી છે. જગદીશ સોની Dediapadana તાલુકા વિકાસ અધિકારી તરીકે બે વર્ષ કરતાં વધુ સમયથી Dediapadama કાર્યરત હતા. જગદીશ સોની સામે લાંબા સમયથી તેમના ગેરવહીવટ, ભ્રષ્ટાચાર અને તુંડ મિજાજી વર્તનને કારણે લોકોમાં ખૂબ જ અપ્રિય બની ગયા હતા. પોતાના પ્રશ્નોને લઈને તેમની કચેરીમાં આવતા અરજદારો સાથે પણ તેઓ તોછડાઈ કરતા હતા તેવી વાતો હાલ જાણવા મળી રહી છે. પોતાને મળેલી પ્રજાકીય ફરજો નિભાવવાને બદલે વહીવટ સિવાયના અન્ય કાર્યો માટે તેઓ વધુ ચર્ચામાં રહેતા હતા. ત્યારે તેમના છ જ મહિનાના લગ્ન જીવનમાં ભંગાણ પડ્યું હતું. તેમના લગ્ન એક મેટ્રિમોનિયલ વેબસાઇટના માધ્યમથી પરિચયમાં આવેલી રાજસ્થાનના ધોલપુરની પ્રિયંકા સોની સાથે રાજસ્થાનમાં થયા હતા અને લગ્ન બાદ રાજપીપળા ખાતે આવેલી પુત્રવધુએ કરેલા આક્ષેપ મુજબ પરસ્ત્રી સાથે લગ્નેતર સંબંધ હોવાના કારણે કરાતી મારઝૂડ અને દહેજ પેટે લાખો રૂપિયાની માંગણી તેમજ પત્નીની મરજી વિરુદ્ધ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી મોબાઈલમાં રેકોર્ડ કરવા જેવા ગંભીર આક્ષેપો સાથે અનેક વખત પોલીસની પણ દરમિયાનગીરી આ મુદ્દે થઈ હતી. આખરે કાઢી મૂકવામાં આવેલી તેમની પત્ની પ્રિયંકા સોની દ્વારા રાજસ્થાનના ધોલપુર ખાતે TDO જગદીશ સોની સામે પોતે એસડીએમ હોવાનું જુઠ્ઠાણું ચલાવી લગ્ન કરી છેતરપિંડી કરી જાતીય અત્યાચાર સહિતના આરોપો સાથે એફઆઈઆર નોંધાવવામાં આવી હતી અને રાજસ્થાન પોલીસ દ્વારા આ ગુના કામે TDO જગદીશ સોની સામે હાજર થવા માટે નોટિસ પણ ફટકારવામાં આવી છે તેવી જાણકારી મળી રહી છે. ત્યારે જગદીશ સોની દ્વારા તેમની પત્ની સામે રાજપીપળા પોલીસ મથકે તેમની માતાને રૂમમાં પૂરી ઢોરમાર મારવાના આક્ષેપો સાથે એમણે પણ ફરિયાદ નોંધાવી હતી. આમ Dediapadana TDO જગદીશ સોની વહીવટી કારણો સહિત તેમનું અંગત જીવનનું વહાણ પણ વિવાદોના વમળમાં ફસાઈ ગયું હતું અને એટલું ઓછું હોય તેમ જગદીશ સોનીના કથિત રીતે પાલનપુર ખાતે રહેતા પિતરાઈ ભાઈ નયન સોની પણ જગદીશ સોનીએ તેમની પાસેથી લાખો રૂપિયા લઈ ચાઉ કરી ગયો હોવાના આક્ષેપો સાથે મીડિયા સામે હાજર થતા TDO જગદીશ સોની માટે સાપ છછુંદર ગળી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે આજે મળતી માહિતી મુજબ ગુજરાત સરકારના પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા જારી કરાયેલા ઓગણસાઠ જિલ્લા ટીડીઓના બદલીના ઓર્ડરમાં Dediapadana જગદીશ સોનીનું પણ સુરેન્દ્રનગરના સાયલા તાલુકા ખાતે જાહેર હિતમાં બદલી કરાઈ હોવાનું જાણવા મળે છે.